બધાની પથારી બથારી કરી નાખો.
ફરવી જ પગ.
પથારી કરવાની છે, ફેરવવાની નથી. તો આ અમારે કાવ્યાબેન છે, મજામાં ને? આમ કરો, હાય કરો.
હા કે હાય કીધું.
હા, તો અમારે જો એ અમારા વીડિયા જોવે છે અને સરસ મજાની નાની દીકરી છે. બરાબર છે.
મારે તો કરવું જ પડે.
હમ તો હાવણી એવું છે કે મને બીક લાગે. હાવણીથી તો હું બહુ બીવું.
ઓહ,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આજે જો આપણે ઘરે આવી ગયા છીએ અને મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી દીધો છે. કારણ કે રાજસ્થાન ગયા પણ આપણને કંઈ મજા ન આવે, કારણ કે એટલું બધું ખાસ આપણા ગુજરાત જેવું નથી. અને અમારે મેડમ આવી ગયા છે
જય માતાજી બધાને. તો અમારે ઘરે આવી ગયા છે.
રસોઈ. હા, અમારે બંસીબેન છે, સંતોષભાઈ અને આરાધનાબેન. મજામાં ને? કેમ તમને હું નહોતો મજા આવી ગઈ છે ને?
અરે મજા, બહુ મજા આવી ગઈ. અમે તો બહુ ફૂલ એન્જોય કરી.
જરાય મજા ન આવી.
હે,
મરસા નાખી દે મોઢામાં,
તને બટા આને નહીં ગમતું હોય,
કોઈ નથી ગમતું, પૂછી દો.
મને જરાય
આને તો બસ હસોડું નહીં ગમતું હોય તને સંતોષ.
ફોન કર્યો હતો તમને? એમાં કઈ ફોન ન કરવાનો.
તો હવે આપણે
કોઈ નતું ગમતું લેવળી. તમે એમ થાય કે મજા કરી છે, હું મજા કરી.
તો આપણે જો હવે ઘરે આવી ગયા છીએ ને મેડમ બનાવે છે મસ્ત મજાની રસોઈ.
મારા હાથનું ખાઈને તો સારું લાગશે, કેમ કે બહારનું ખાધું એટલે.
કારણ બહારનું ખાઈને ખાઈને ધરાઈ ગયા છે, એટલે હવે આપણે મેડમ સરસ મજાનું શાક બનાવે છે, તો આપણે બપોરે જમી લઈ અને પછી એક જગ્યાએ માપ લેવા જવાનું છે, ત્યાં આવી જઈએ.
હમ
એટલે હવે આપણે ધંધો કરી દઈએ ચાલુ.
સારું.
તો મિત્રો, પાછા જો આપણે દુકાને આવી ગયા છીએ ને દુકાને આવીને સીધું કામ જ આવી ગયું છે, એટલે આપણે અત્યારે જવું છે બાબરકોટ માપ લેવા. તો દરવાજાનું ને બારીનું માપ લઈ આવી. સંતોષભાઈ જલ્દી હાલો, બુક ને ડાયરી ને બોલ પેન ને લઈ લો બધું. તો આપણે જઈએ છીએ ત્યારે બાર ઓલા કયું ગામ બર ઓલો કયું ગામ બાબરકોટ જવાનું છે માપ લેવા. તો આપણે હવે નીકળીએ છીએ. મિત્રો, અત્યારે જો આપણે બાબરકોટથી આવી ગયા છીએ, કામ રખાઈ ગયું છે, એટલે કાલથી આપણે કામે લાગી જવાનું છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને મેડમ અમારે હા હું બાજરો સમો કરો છો, બાજરો હમો કરવા મળ્યા છે અને બંસીબેન અમારે હોમવર્ક કરે છે.
હા, બાજરો હમો કરવો પડે ને, રોટલા ભાવે તો. હમ એ દર્શન કરવા આવ્યો ઈ.
અને આ દીદી કોણ છે? આ દર્શન કરવા એમ નાનું ભૂલકું આવ્યું છે. હાય, મજામાં ને?
આ કે ઈ કે હું કેતા
જો અમારે સાવણીથી અમારે બાજરો લેવો છે કેમ?
બાજરો બાજરો જો છેલ્લો જ છે પાન પર, પછી મગાઈ દેજો.
જો તમે અમારે બાબરકોટનો બાજરો છે પ્રખ્યાત, અને મગાવી જ નાખવાનો છે.
હા હા, તો મગાઈ લેજો બાજરો. આ છેલ્લો.
બે ગુણ લઈ લે એટલે આપણે ઉપાધિ નહીં.
હા હા, ઘઉં તો ઓણ પડ્યા જ છે, એટલે આપણે બાજરો મગાઈ લેવાનો, એટલે આખું વરો વીયું જાય.
હમ રાજસ્થાનમાં અમે ગયા ને ત્યાં બાજરો જોવા જ ન મળે તો અથાત
તો લઈ ગયા તો લોટાઈ રે તો તો ઓલાને કેવું
ત્યાં તો દાળ બાટી ઉપાડવા વાળા આખો દિવસમાં એક ટાઈમ તો ત્યાં એ લોકોને દાળ બાટી જ હોય,
એમને એને રોટલા કરતા તો આવડતા હોય, ખાતા ન હોય.
આવડતા હોય.
કેમ કે ઓલું ભાખરીનું કરે એ રોટલાની જેમ જ કરે. તમને રોટલો કરી દે, મને કીધો તો તમે લઈ ન
બરાબર બરાબર. તો આવી તો મજા આવી જાત, પણ હવે આમાં કામમાં હોય.
આપણે પાછા જવું, પણ ફરવાનું કાંઈ મજા આવે એવું નથી આપણને.
હું તો આવ એ હવે તમને ન લઈ જાય,
તો
પોતે જઈએ એટલે બીજાને મૂડ ન ભાવે.
આપણે જાવું તો ખરા.
સરસ લ્યો.
તો લાઇટ વહી ગઈ છે મિત્રો. અત્યારે જો અમારે નાની એવી સબસ્ક્રાઈબર આવી ગઈ છે, તો આ અમારે કાવ્યાબેન છે. મજામાં ને? આમ કરો, હાય કરો.
હા કે હાય કીધું.
હા, તો અમારે જો એ અમારા વિડીયા જોવે છે અને સરસ મજાની નાની એવી દીકરી છે, કાવ્યા નામ છે.
કાવ્ય નામ છે કાકા?
ક્યારે કાવ્યા, ક્યાં ગામ રહ્યો તમે?
ક્યાં ગામ રહેશો?
સુરત અમે હરિધામ પેલી સોસાયટી.
ઠીક.
વાહ, એડ્રેસ
તો અમારે સુરતથી નાની એવી સબસ્ક્રાઈબર આવ્યા છે અને નાની એવી દીકરી ડાઈ છે બહુ, અને અમારા વીડિયા બહુ જોવે છે. જોતી રહેજો બેટા, બધા એને બતાવજે.
આમ આવી ગયા ને, જોઈએ ને તે
મિત્રો જો આ હાવો મંદિરમાં બેસી ગયા છે, વાતો કરો છો.
બેસીને જ વાત કરી છે.
અને અમારે માડી જો, માડી મજામાં ને?
હા, દની ઓલા આવ્યા હતા માનતા ચડાવવા તે.
દર્શન કરી લો બધા મિત્રો, માતાજીના દર્શન કરી લો.
માનતા ચડાવવા આવ્યા હતા, માનતા બે પડે ભાઈ.
અને આપણે હવે રસોઈ બસોઈ નથી બનાવવાની.
મને તમે હોટલમાં મગાવવું છે.
આ હોટલમાંથી તો જઈને આવ્યો છું ઘરનું ખાવા હાટું.
તમે અમે થોડા ગયા હતા. હા, અમે નતા ગયા હોટલમાં, તમે ગયા હતા. તમે જલસા કર્યા હોય.
મારી પૂજા કરે છે ને સંતોષભાઈ, સંતોષ હું મોબાઈલ ઘુમાડે છે.
મોબાઈલ જો
હવે તમે રસોઈ રસોઈ બનાવવા મળો જલ્દી,
માતા કીધું પૈસા દે તો આમ મૂક્યા કરો.
દાદા
રસોઈ જલ્દી બનાવવા મળો, ભૂખ લાગી છે.
બનાવું જ છું હમણાં.
તો હવે તમે બધા દર્શન કરી લીધા ને, હવે મેડમ બનાવે છે રસોઈ.
એ હાસે ઓલી કેતી
સાદું બનાવો, કારણ કે રાજસ્થાનનું ખાઈને ખાઈને થાકી ગયા.
સાદું જ બનાવીશ, કઢીને ખીચડી આગળ જો.
કઢીને ખીચડી ને શાક ને રોટલા પોસા બનાવો તો મજા આવે.
ચા સાચી વાત છે.
તમારે મારે શું ખાવું?
એ જ ખાવું
મારે તો ખાવું બાજરાનો રોટલો, શાક,
હા હે,
દેશી ખોરાક હોય ખોટું.
દાદા જ આવ્યા છે. રામ
આ તો જલ્દી બનાવવા મળે બીજું હું. મિત્રો આપણે જો મસ્ત મજાનું જમી લીધું છે અને અહીંયા મેડમને અમારે માડી જમે છે શાક ને રોટલો ને કઢી, જો તપેલું લઈને બેઠી છે એટલે નક્કી નહીં આવે.
મારે જ પૂરી કરવાની છે કઢી એટલે જો
આગળ દીદી,
બંસીબેન તો ખાલી, ભોગલીબેન તો ખાલી ખીચડી જ ખાય છે.
ભોગ લીધું.
આગળ દીદી.
અને દવુભાઈ આવી ગયા છે. હાય દવું, મજામાં ને?
કઢી રેડી
હે
સાંજના ભેગા કરી દીધા.
જમી લીધું બધે?
હમ હાલો જમવા.
તું તો હજી પલોઠી વાળીને બેઠી છે એટલે કે.
હજી તો બેઠી છું, સોળું છું. આમ જો કઈ ખાઈ નથી તમારે જેમ.
અને બંસીબેન અમારે વહેલા જમી લીધી. કેમ તને તો આમ ભૂખા કાઢી નાખ્યા ને ખીચડીને કઢી.
દ્રવ્ય શું ખાય છે જો? તો એમાં જ સમજો દ્રવ્ય જો, દ્રવ્ય જો લાડવો ખાઈશ હો.
તો હાલો બધે તમારે જમવું હોય તો, આપણે તો જમી લીધું છે. દવુભાઈ અમારે ખાય છે લાડવો.
શું ખાશો દવું? આમ બતાવી લાડવો.
લાડવો બતાવી દો, લાડવો ખાશો? હા લાડવો ખાય છે જોવા મને.
અહીંયા હાલો
આ હાલ હજો બોલાવે તમને.
કે અહીંયા હાલો કે
દવું તમને બોલાવે છે લાડવો ખાવો હોય તો. મેડમ જો અત્યારે કામ કરવા મળ્યા છે, હંસવાળી કાઢવા મળ્યા જો તમે
તો કાઢવી જ પડશે ને, કોણ કાઢી જાય હંજવારી?
બચારીને આમ ઓલી બેનું ને કે કરે ઘડી
કેટલું કામ. એકને દવા લઈ આવી છે.
એમ છે. મોટી બેનને તો મારે
હમ મોટા બેન દવા લઈ આવ્યા છે, નાની બેન આળા કરે છે, તો મારે તો ક્યાં જવું, મારે તો કરવું જ પડે.
બરાબર છે. હમ તો આવણ એવું છે કે મને બીક લાગે.
<laughs> હાવણીથી તો હું બહુ બીવું.
ઓહ, જાણે કેમ કોક દી મારી હોય, કોઈ દી હામી ઊંચી નથી કરી, હામી આજ કરી એમાંથી મને બીક લાગે.
હમ તો એવું બધું છે મિત્રો. આજે તો થોડાક થાકી ગયા છીએ, કારણ કે રાજસ્થાન ગયા હતા એનો થાક હજી ઉતર્યો નથી અને ત્યાં કંઈ મજા એટલી બધી કંઈ આવી નથી, કારણ કે નીંદર ત્યાં નીંદર જ નથી થઈ.
હા, હમ મજા કરી મૂક્યા જોવા આવી હતી. નીંદર નથી થઈ એ વાત સાચી, પણ મજા તો કરી હતી ને.
હા, અત્યારે તો ઘેન ચડે છે.
હા, અત્યારે તો ભાઈ હુઈ જ જા.
મારે હામો જોવો તો તમને ખબર પડે કે હમણાં હુઈ જ જવાનું છે.
હા, ખબર પડી જાય, હા, કે હુઈ જ જા આગળ.
પણ હજી તો ટાઈમ તો બગાડવો જ જોઈએ, કારણ કે હજી વિડીયો એડિટિંગ કરીશું, એક બે રીલ્સ ઉતારીશું, પછી કોમેડી ચેનલમાં વિડીયો બનાવીશું.
હમ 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 હું સવારની પાંચ વાગ્યાની જઈ, મને એમ થાય હુઈ જ જાઉં, પણ એમ ન હુવાય ને, અગિયાર વાગશે.
હે પણ એમ દિવસે નીંદર થઈ ગઈ તો અત્યારે ઊંઘ આવે એનું કારણ.
હમ હું હુતી પણ એવું બધું ને પછી હુવા દે બપોરે.
હા, એમ પછી બે ત્રણ દી હુઈ રહી છે ને.
હાલતા થાવ, મહેમાન હતા, કોણ હુવા દીધું હોય?
હા, મને અહીંયા હું જોવા આવે.
કેમ એક વખત ગીત ગાવા ગયા હતા ગામમાં તો મોડું થયું હતું, પછી ક્યાંથી વહેલા હોય? એક દી બ્લાઉઝ કટિંગ કર્યા તમે ગયા એ દિવસે, તો કઈ કાલ મહેમાન હતા, ક્યાંથી હુઈ જાય?
બરાબર, સરસ કામ કરવા મળો. હાલો જલ્દીથી પૂરું કરો કામ.
તો તમે નહીં આવતા કરવા
તો મેડમ કામ બધું પતાવી દે, પછી આપણે પાછા મળીએ થોડીક વારમાં. હું મેડમની યારે હમણાં બે ત્રણ દીધા વાતી નથી, કંઈક નવી નવી વાત જાણવા મળે. અત્યારે અમારે જો દીદુબેન ને ભક્તિબેન આવી ગયા છે. તમારી બેનું સ્કૂલ ખુલી ગઈ કે?
હા.
તો વાંધો નહીં. તારા પપ્પાને છે કે ગયા સુરેન્દ્રનગર?
ગયા છે.
ક્યારે ગયા?
બે દિવસના ગયા છે.
ઠીક ઠીક. ભણવામાં કેમ હાલે છે?
હારું.
હવે રખડવાનું બંધ કરી દેજો ને ભણવામાં ધ્યાન દેવાનું છે, બરાબર ને? નકર પાછો વારો પડી જાય. સાંભળ્યું દીદુબેન? તને બહુ દાંત આવે મને ખબર છે. હા, અહીંયા નથી કરવાનું. હવે છે ને ભણવામાં બહુ ધ્યાન દેવું બેટા, ભણી ગણીને થઈ જાવ હોશિયાર. તો એમ કે જો આ છોકરીઓ કેટલી હોશિયાર છે, નકર પછી અહીંયા રખ રખડવામાં નહીં રહી ગયો તમે. સમજાઈ ગયું ને?
હા.
હા, કાલથી લેસન કરવા માંડજો, બરાબર? તો અમારે દીદુબેનને ને ભક્તિબેનને ને બધા છોકરાઓને વેકેશન ખુલી ગયું છે અને હવે એ ભણવા લાગી ગયા છે, તો ભણે રાખજો, બરાબર ને બેટા?
હા.
જો એમ હોવું જોઈએ. અત્યારે જો મેડમ બધું કામકાજ કરીને આવી ગયા છે, બધું થઈ ગયું રેડી. તો બધાની પથારી બથારી કરી નાખો.
ફરવીશ પગ
પથારી કરવાની છે, ફેરવવાની નથી.
આ તો ફરી એને ઊંઘ નથી થતી, પેઠી આવી ગયું લોહી પીવા.
તમે કેમ દાંત કાઢો છો? તમારે મા પાસે જાવ ને, અમારી પાસે શું છે કે બાબુ વગર નથી મજા આવતી?
બાબુ વગર નથી મજા આવે.
એવું છે? તમારે મા પાસે કેમ બળ પડે?
બાબુ પાસે આવવું જ પડે ને ને સિરટીયો લે વધી.
હા.
કેમ કરે?
એમ ન ભરે.
હવે જાની એક નાખે ને મમ્મી જોઈ આવે હેઠે.
સંતોને હોઈ ગયા કે?
નહીં જાગે છે, હું જ જાઉં છું, મને ઊંઘા આવે છે.
સરસ સરસ. વહેલા જગાડ, વહેલા જગાડજો, મને નીંદર આવે છે, કારણ કે કાલથી આપણે કામે લાગી જવાનું છે, કામ રાખી લીધું છે, તો વહેલા જગાડજો, બરાબર?
સારું થયું, એક મહિનો આખો વયો ગયો ત્યારે કામ કરશે, કેવું સારું જલસા થાય.
હમણાં આળસ સરશે બહુ, કારણ કે હમણાં મહિનાથી તો આપણે કામ જ નથી કર્યું, એટલે હમણાં થોડોક બળ પડશે અને એવું બધું છે ને.
બહુ આળસ છે.
આ જો નરક્યા કરે છે છોકરી. તમે સાની મનીને બેઠો ને કરે આગળ ઘર પેટી ઉપર વયો જો તમે હવે.
નહીં
ઉપર નહીં.
બાબુ વગર મજા ન આવે.
હે?
બાબુ વગર મજા ન આવે.
એટલે બાબુ વગર ન મજા આવે તેને ઉપર લેતો જા.
હા, તો કઈ વાંધો નહીં.
હા, જાઓ ઉપાડો, જાઓ એને ઉપાડો.
એ તો લઈ જાય એમ. તમને હાલશે કે તો કે તો તમને હાલશે?
તમને આવશે?
હાલે જ ને, હું અત્યારે ત્રણ દિવસ બહાર જ હતો બાબુ વગરનો.
તે આવી ગયા ને ઘરે કે તો
તારી કેમ ઘરે?
ઘેરે તો આવવું જ પડે ને, આપણું કામ ને પતી ગયું એટલે આવવું પડે.
હમ બાબુ વગર હાલે જ દિન કીધે.
હમ
હાલે ન હાલે ને?
ત્રણ દીઠા તો હાલી જ ગયું હતું,
એ તો ત્રણ દી પાંચ દી ખબર છે ઘરે આવવાનું છે.
છેલ્લે ઘેરે આવવું જ પડે કા.
હા, ગમે નથી આવવું પડે. બહુ એમ નહીં બોલતા કે હાલે એમ તો જાઓ હજી.
તો આપણે છે ને હવે હુઈ જઈએ, બરાબર?
હમ.
તો એવું બધું છે મિત્રો. તો આજનો વીડિયો આપણે એન્ડ કરી દઈએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.